દોસ્તો, રાજનીતિમાં પક્ષ માટે આપ મહેનત કરતા હોય ને તો તમને એનું ફળ ચોક્કસ મળતું હોય છે. એનું એક ઉદાહરણ ભાવનગરથી કોંગ્રેસના ઉમેદવાર મનહર પટેલ છે. મનહર પટેલને બોટાદની વિધાનસભાની ટિકિટ મળી હતી, મેન્ડેટ મળ્યું, છેલ્લા દિવસે એમનું મેન્ડેટ પરત ખેંચી લેવાયું, બીજા કોઈને ટિકિટ આપી દેવાઈ હતી. હવે આ માણસ સતત કામ કરતો રહ્યો, એને સાત સાત વિધાનસભા, એક વિધાનસભાની ટિકિટ છીનવી લેવાઈ હતી, હવે સાત વિધાનસભાની ટિકિટ એટલે કે ભાવનગરની ટિકિટ મળી ગઈ. પરંતુ આ એટલા માટે કહું છું કે પક્ષમાં કોઈ બી પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, મહેનત કરે છે એનું ફળ એને ચોક્કસ મળતું હોય છે. હાલાકી એને સાયલન્ટ રહીને કામ કરવું પડતું હોય છે. હવે વાત હાર્દિકની થઈ રહી છે તો હાર્દિક છેલ્લા બે મહિનાથી કોંગ્રેસના અંદર જોડાયા છે, ત્યારબાદ કોંગ્રેસના સ્ટાર પ્રચારક તરીકે કામ કરી રહ્યા છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસે હાર્દિક પટેલને હેલિકોપ્ટર ફાળવ્યું પ્રચાર માટે અને હાર્દિકે દિવસમાં પાંચ પાંચ દસ દસ રેલીઓ સંબોધી. હવે કોંગ્રેસ હાર્દિકથી ખુશ થઈ છે અને એ ત્યાર પછી હવે કોંગ્રેસ હાર્દિકને કોઈ મોટો હોદ્દો આપવા જઈ રહ્યું છે અને આ હોદ્દો હોઈ શકે છે રાષ્ટ્રીય યુવા પ્રમુખનો. જ્યાં કોંગ્રેસના મોટા ગજાના નેતાઓ જેને હોદ્દો મળતો હોય છે એ મોટી જવાબદારી હાર્દિક પટેલને કોંગ્રેસ આપવા જઈ રહી છે. અને શું હાર્દિકને દિલ્હી બોલાવી રહી છે કોંગ્રેસ? આ એક મોટો સવાલ છે. આ એક મોટો હોદ્દો અને યુવા રાષ્ટ્રીય અધ્યક્ષ હાર્દિક પટેલને બનાવાઈ શકે છે. આ ખબરો છે, ખબરોની વાતો ખૂબ જ ચર્ચાઈ રહી છે, પરંતુ આગામી સમયમાં કોંગ્રેસ હાર્દિકથી ખુશ થઈ છે અને એટલા જ માટે યુવાઓને ફરીથી સક્રિય કરવા માટે હાર્દિકના હાથમાં કમાન સોંપાઈ શકે છે અને એટલા જ માટે હાર્દિક પણ હાર્દિકથી કોંગ્રેસ ખુશ થઈ છે અને હવે આગામી સમયમાં અન્ય રાજ્યોમાં પણ હાર્દિકનો ઉપયોગ કરવાનો છે. તો કોંગ્રેસ એક મોટું જવાબદારી હાર્દિક પટેલને સોંપવા જઈ રહી છે, જે સતત પક્ષ માટે કામ કરતું રહે છે, એને પક્ષ આપતો જ હોય છે, એ ભાજપ હોય કે કોંગ્રેસ. કોંગ્રેસે હાર્દિક પટેલને મોટી જવાબદારી સોંપવાનું મન બનાવી લીધું છે. હવે જોઈએ કે હાર્દિક આ મોટી જવાબદારી કેવી રીતે નિભાવી શકે છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે. શેર કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.